એ હવે હવે બાજરો ત્રાહો બાંગો મીઠો થવા હો. કેરીયું બધી ખરી ગયું. એક તો માંડ બે આંબામાં કેરીઓ. અહીં પીપરના થાંભલો પડી ગયા હે, તારે પડી ગયા. રામ રામ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો નવા વિડીયામાં. બધું સવારના છ વાગ્યાથી ભૂ ભરવાની માનતા હતી મારી, એ પૂરી કરું છું. અટાણે અટાણે તો આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે. મારા મમ્મી બીમાર હતા, એના માટે મેં માનતા કરી હતી. અમારા વાડીએથી લગભગ દોઢ બે કિલોમીટર છેટું નાગબાઈમાનું મંદિર છે, ત્યાં સુધી. એટલાકમાં પાણી પાછા બહુ હતા. મારી મમ્મી ભેગી ભેગું પાથરતી એ ગઈ. મેં ના પાડી હતી કે રહેવા દે, હું કરી લઈશ. તો કે ના ના, હાલ પાથરતી જાઉં, થોડુંક છેટું છે. પાંચ વાગ્યા અમારે જવું હતું ભાણવડ વાડીએથી, પણ મહિનો દેવા અટાણે ઉકળાટ તો બપોરનો થતો હતો, એવું લાગતું હતું કે વરસાદ આવશે. હાલો ચા પી લઈએ, હવે ચા નખાઈ ગયો. ઘટણા તો જો આવું છે, દદેડા દદેડા પવન ને ફૂલ. પ્રફુલ બાજરો ઠરી ગયો છે, શું લાગે? પવન છે બતા.
પપ્પા જો દરવાજો ધોવાઈ ગયો પપ્પા.
દરવાજો તો ધોવાઈ જાય ને, બધું ધોવાઈ જાય એમાં દીકરા.
આખું ઘર આખું ઘર તો.
સાડા પાંચ જેવું થઈ ગયું, ભાણવડ જવું હતું, પણ હવે આ નીકળવા દઈએ એમ છે નહીં. ફૂલ ગાજે અને ફૂલ વીજે. બાજરો ઠર્યો ગયો,
હા, તોડી દો પપ્પા. પપ્પા.
જોઈ લીધા હાથ. એ તો પૂરી વાતું છે, ચોમાસું સમજી લેવાનું. ગાડી ધોવાઈ ગઈ, કયું નહીં ધોવું ધોવું કરતો હતો ને તે હવે રેડી થઈ ગઈ. પાર્લર પાણીની ધોઈ નાખી. એ ગાયજો જો આગળ જેન ગાજ છે. થોડોક જ ગાયજો, દાદો નથી ગાયજો.
તો એને કેટલી વાર છે?
પવન પડી ગયો અટાણે, કંઈક પડી જાય ને કંઈક વળી આવે, એવું થાય જ રાખે. ખાતર નાખવાનું હતું હમણાં, એ બધું રહ્યું હવે. હા બાપા, ખાતર નું શું થાય? ખાતર નું હા, ખાતર નાખવાનું હતું એ તો પૂરું ને હવે.
એ પાછો ટ્રેક્ટર હાલે એવું થાય કે થાય. એ પાછળ ગયું, પાછળ.
હા, તે લુંદા જઈએ કે હવે કે કોરું મોરું તો બે પાંચ દી થાય રેડી તો.
પાંચ છ દીની વાર છે.
કેવા ને
રોણ બેહવાનું, રોણ નક્ષત્ર.
ઋણ કેવું?
રોહિણી.
હા, રોહિણી રોહિણી. હા,
પાંચ છ દી પછી રોણ બેહે. પાંચ તારીખનો.
મૃગ મૃગ શીર્ષ મરદ હે, મૃગ શીર્ષ.
મૃગશીર્ષ મૃગશીર્ષ
હા, મરદ હે, મરદ હે બે, બરોબર.
મગ મરે ઘેર.
પછી એ એકવીસ તારીખે પૂરું થાય. પછી એકવીસ તારીખ જૂન, એકવીસ જૂન નું આદરા બે એ વરસાદનું પેસ્તું.
હમ આર્દ્રા આર્દ્રા વરસાદનું નક્ષત્ર.
હા,
બોલ, અહીંયા ટપક પત્તી ચાલુ થઈ. એ અહીંયા અહીંયા ટપક ચાલુ થઈ.
એ આપણે વાણ આંબાને ટપક તરીકે હા, તો છે ને નવીન કરો એટલે થાય યાર. એમાં તો
વાહ વાહ, ટપક અહીંયા ટપક,
એ પીછો ઓલો નથી, ઓરિજિનલ પીછો બી રાખી દીધો.
અહીં તો ઉપરથી ટપક આવતું હોય છે.
બાજરો જમીનના ડુંડું અડી જાય ને અને વરસાદ થાય તો એ ઉગે, બાકી જમીન ના અડ્યો એટલે
તૈલે ફેલ ગયા છે ને તો
ફેલ ના જાય. એની ડેડી છે ને આમ જરા તરા ખુલ્લી હોય તો વરસાદ આવે એટલે બીડાઈ જાય.
હા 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 ગાઈજો
હવે આમ થયો આથમણો થયો, જો પવન આથમણો થઈ ગયો, વરસાદ હવે આથમણો થયો.
જો તાપ થયો, એ કાન બંધ થઈ ગયા. જો બધાને ફટાકડા ફોડે છે ને ઉપર ભગવાન ફટાકડા ફોડે.
ફટાકડા ફોડે.
બે જ દડે રમે ભગવાન રામ ને લક્ષ્મણ. હા ભાઈ, બે જ દડે રમે ઉપર.
ના, એ
એ હવે હવે બાજરો ત્રાહો બાંગો મીઠો થવા હો. તું તો આમ વયો જા.
પથરી જો એમની છે હજી.
આ વાવણી થઈ જ જાય બાપા આમાં. જોતા હા હા, આમાં વવાઈ નહીં જાય.
અરે પણ આ ક્યાં ગઈ રે?
વાહ, યો પાછું અહીંયા જો ત્યાં બે ધક્કામાં.
આ વાવણી નો જ મેં છે.
એ તો ન્યા આપણે જોવું પડે. જો આ લગન પાણી પૂર જાય ને વાન જ પૂગ્યું, જો બોયડી નથી પૂગ્યું, વાન પૂગ્યું. જો
હમ તો જોઉં તો ખરી, આમ જોઉં તો વાવણીમાં એટલો જ વરસાદ ના થાય.
તો હું વધુ ત્રાટકે પડ્યો ને તો હાલતું તો થઈ જાય, પણ બરાબર
તે અટકે નહીં આ કે એવું બધું ફસ પેલો ફટાફટ થોડોક આવ્યો.
એ નિરાયત રાખ, પડો પડ ગયો. એ કળા
ગાજવાનો ગાજવાનો. હાલો હાલો, ભાગો ભાગો ભાગો, થોડો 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 લપટી પડતા નહીં.
ખેદાન મેદાન કરી નાખ્યું. કેરીયું બધી ખરી ગયું
કેરી ખાઈ ગયો.
જોતા.
એ તો પાણી કે પેલી બધી.
એક તો માંડ બે આંબામાં કેરી આવી હતી, એક આમાં ને ગોમાં.
એક બે ત્રણ.
ઓહો હો,
પપ્પા મારે બિચારી કોક નો પડી ગયો.
માળો પડી ગયો,
કેરી યા કેરી લઈ લે. હઠીલ લઈ આવું. લઈ લે લઈ લે. આઠ આઠ નવ દસ દસ કેરીઓ કે દસ કેરી કે દસ કેરીઓ લઈ લ્યો.
મધે પલરી ગયું.
કેરી લઈ લે કેરી. મીઠું મીઠું કેરીઓ. કેરી આમાં નાખો. હાલો, કેરીમાં નાખો. હાલો, બધી કેરીઓમાં નાખો.
ખેતરમાં પાણી વહી ગયું. જો બાજરો ઘણો ઢરી ગયો. તમે તો આખું લોહીયું ભરી લીધું લાગે હે.
હા હા, હારી ગઈ એટલી બધી.
હા હા હા, ગોતો ગોતો ગોતો.
હજી ઓલી બાજુ પડી એકાદી બે. મોટા બાપા ક્યાં છો?
બીજા કેર તો પડી ગઈ આપડી.
એ તો પડી ગઈ ને.
નિરાયતે મૂકજો.
ઓય, હવે હવે ગાય તો છે કે કાઈ કાઈ.
હાલો, અત્યારે ભાણવડ જવા નીકળી ગયા. જીઆઈ ભેગી છે. સાડા છ જેવું થયું. વરસાદ ને પવન થઈ ગયો ઓછો. કલાક જેવું થાય તો પૂગી જાઉં. આબલા ભર્યા, પવનની બોયડીને પાલારા ઉડી ગયા, ક્યાંક ક્યાંક તાર પડી ગયા. બધું જોતા જાય ને જાય.
હાય.
હાય.
તમે શું કરે? મારું કે મમ્મી, મેં તો વેકરો કામમાં
ઓલે ભાઈ ટ્રેક્ટરથી મારું ને ઠાઠું ટેલરનું, ત્યાં મુલાર નાખ્યો, ન નકર તો વચમાં જતો હતો. <laughs> રિવર્સમાં ટ્રેક્ટર લીધું ને ઉલાર નાખ્યું. એ હા ભાઈ, એ હવે ક્યાંય નહીં આવે તમારે, હવે રેડી જ છે.
ઓ હાય.
ભાવ વધશે ને ખાઈ છે બધી બધી.
આગળ બગીચો
આમાં ભાંગી ગયા અંદર.
આવું ગયા થોડી આજુ મમ્મી.
એ કપાસ છે જો.
આ તો મગ ઘડી
અહીં પીપરનો થાંભલો પડી ગયા હે, તારે પડી ગયા. હવે આ રસ્તે જવાય એમ છે નહીં. હલવાણા વાહ એકાદો હોય તો ગોતીએ હવે પાછળ. એકાદી ગલી મળી જાય લગભગ. જો વાહ છે તો ખરી આમાં. હાલો રિયસ લઈએ બીજું. હું ઠેઠ વાહ સુધી જાઉં તો ભાઈ રસ્તો બહુ હાકરો છે હો ઈ.
મોટા થઈ ને એટલે
મકાઈ કે હેડી
મકાઈ પડી ગઈ. ના ના, કેડી લાગે મને. મમ્મી ભીંકાયું કરી. મમ્મી, એમ કરીને ભીડ થઈ જાય તો ખંભાણી કો ખંભાણી.
આ એમ લીધો ફેરવી ત્યાં થયું, નકર ઓય ભાડી હાય તો ખાડો હે જબર ભેડી લ્યો.
આ તલનું શું થાય?
પેલું પૂરું બિસારાવનું શું કહે તઈ થાય મેળ તો ભાડલા ભૈરાઈ
ભાડલા એટલે
ભાડલા કેવાના એને એટલે ભૈરાઈ ને તો.
કેને?